નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણે સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. વિદ્યાર્થી મિત્રો, ગુજરાત પોલીસ ભરતી બાબતે સૌથી મોટા સમાચાર આવી ચૂક્યા છે. ખાસ કરી જે પણ લોકો લેખિત પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે અને તારીખને લઈને જે છે આ સૌથી મોટો ખુલાસો થઈ ચૂક્યો છે. ભલે તારીખ આવી ગઈ છે તેમ છતાં પણ સૌથી મોટો ખુલાસો થયો છે. વિદ્યાર્થી મિત્રો, તમામ પ્રકારની માહિતી આજના વિડીયોમાં કરી લેશું. તે પહેલાં ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, બાજુમાંથી બેલ આઇકનને પ્રેસ કરો. સાથે સાથે તમે આપણી સાથે ટેલિગ્રામ ઉપર પણ જોડાઈ શકો છો. ટેલિગ્રામનું નામ છે TRICKY KNOWLEDGE 3, જેને લિંક તમને વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. રેગ્યુલર આ ચેનલ ઉપર પોલીસ ભરતી ઉપરાંતની અન્ય ઘણી બધી ભરતીની જે છે માહિતી તમને મળી રહી છે, તો ખાસ કરી ચેનલ સાથે જોડાયેલા રહેજો. તમારા મિત્રોને પણ આની સાથે ખાસ જોડાવાનું રાખજો, કારણ કે એમને પણ જે છે આવનારા સમયમાં ઉપયોગી સાબિત થાય. તો hasmukh patelએ શું મોટી જાહેરાત કરી છે તેના વિશે આજે આપણે મળ્યા છીએ, તો આપણે એક પછી એક તમામ પ્રકારની માહિતી જોઈએ છીએ. તે પહેલાં જે લોકો કોન્સ્ટેબલ અને પીએસઆઈની તૈયારી કરે છે, પીએસઆઈની તારીખ તો જાહેર થઈ ચૂકી છે, તો એવા લોકો માટે સરસ મજાનો પ્લેટફોર્મ પ્લે સ્ટોર ઉપર જઈ ટ્રિક નોલેજ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે. ત્યાંથી તમને જે છે કોન્સ્ટેબલ અને પીએસઆઈના મોક પેપર અથવા તો ટેસ્ટ અથવા મટીરિયલ અને એમસીક્યુ જોતો તો એમસીક્યુ, કરંટ અફેર, આ બધું જ તમને મળી જાય છે. ખાસ કરી પીએસઆઈમાં જે પણ લોકોને ઇંગ્લિશમાં તકલીફ થાય છે એ લોકો માટે 10 મોક ટેસ્ટનો આપણે જે છે એ કોર્સ પણ ચાલુ કરી દીધો છે. બાકી જેમને અભ્યાસક્રમના વિષય મુજબ, પોઈન્ટ મુજબ ટેસ્ટ જોઈએ છે એ લોકો માટે ટેસ્ટ પણ આવી ચૂક્યા છે. તમે અહીંથી બધી જ વસ્તુ જોઈ શકો છો. આ તો જે છે તમારે જે જે ઉપયોગી છે અને આખો જે કોમ્બો છે એ અહીંયા બતાવેલા છે. બાકી એપ્લિકેશન ઉપર ઘણા બધા કોર્સેસ અવેલેબલ છે. અહીંયા તમને ફ્રી ટેસ્ટ પણ મળી જશે. તો જલ્દી જાઓ, આ પ્લેટફોર્મના અત્યારે જોડાઓ અને તમારી તૈયારીને એક સ્ટેપ આગળ લઈ જાઓ. અહીંયા મોક ટેસ્ટ પણ આવી ગયા છે કોન્સ્ટેબલના, તો એ પણ તમારી માટે ઉપયોગી રહેશે. વધુ માહિતી માટે 94274 3719 આ નંબર ઉપર વોટ્સઅપમાં હાઈ કરી મેસેજ કરો. બાકી ડાયરેક્ટ કોલ કરીને માહિતી પણ લઈ શકો છો. તો વાત કરીએ છીએ તો હસમુખ સાહેબે કીધું છે, આયોગ ઘણી બધી ભરતી પરીક્ષાઓ લેતું હોય, પોલીસ ભરતીની લેખિત પરીક્ષા માટે આયોગની તારીખ 13ની લેખિત પરીક્ષાની તારીખ બદલવામાં ઘણી મુશ્કેલી પડી છે. ઉમેદવાર દરેક પરીક્ષા વખતે આયોગ જ તારીખ બદલે તેવી અપેક્ષા ન રાખે, અન્ય સંસ્થાઓનો તે માટે સંપર્ક કરે. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારની માહિતી હતી. તો વિદ્યાર્થી મિત્રો, આશા રાખીએ છીએ તમને જે છે માહિતી મળી ચૂકી હશે. મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.